હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ફક્ત 5 મિનિટમાં બનાવી શકાય તેવા લીલી મકાઈના ચેવડાની રેસીપી. તો દાણા કાઢવાની કોઈ પણ ઝંઝટ વગર નાનાથી લઈ મોટા સુધી બધાને ભાવે તેવા ચટપટા લીલી મકાઈના ચેવડાને એક વખત ચોક્કસથી ટ્રાય કરવા જેવો છે. રેસીપીનું કોઈ સ્ટેપ છૂટી ના જાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્ય જોજો. રેસીપી સારી લાગે તો આને લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો ચલો, નાનાથી લઈ મોટા સુધી બધાને ભાવે તેવો ચટપટો અને ટેસ્ટી લીલી મકાઈનો ચેવડો બનાવવાનું શરૂ કરીએ. લીલી મકાઈનો ચેવડો બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં બે મોટી સાઇઝના મકાઈ લીધા છે, જેને આપણે sweet corn અથવા અમેરિકન મકાઈ કહીએ છીએ. ગ્રામના માપથી જુઓ તો 500 ગ્રામ જેટલા છે. બંને મકાઈને આપણે છીણવાના છે. તો આ રીતની જે નાના છેદવાળી ખમણી હોય તેનાથી બંને મકાઈને આપણે ખમણી લઈશું. અહીંયા તમારી પાસે જો આ રીતની આખી મકાઈના અને મકાઈના દાણા હોય તો તેને તમે મિક્સર જારમાં લઈ પલ્સ મોડ પર કરકરા ક્રશ કરી શકો છો, પણ તેનું ટેક્સચર એકદમ કરકરું હોવું જોઈએ. હવે આ રીતે આપણે બંને મકાઈને છીણી લીધા છે. તમે જોઈ શકો છો કે બંનેને આપણે આ રીતે છીણી આ રીતનું આપણે છીણ તૈયાર કર્યું છે. તૈયાર થયેલા છીણને આપણે વઘારવાનું છે. તો ચલો તેના માટેની પ્રોસેસ જોઈએ. તો તેના માટે એક કઢાઈની અંદર આપણે સૌથી પહેલાં 3 ટેબલ સ્પૂન જેટલું સિંગ તેલ લઈશું. અહીંયા તેલને બદલે તમે ઘીનો ઉપયોગ કરી શકો છો. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન રાઈ એડ કરીશું અને રાઈને ફૂટવા દઈશું. રાઈ ફૂટી જાય ત્યારબાદ એક ડાળખી મીઠી લીમડો ઉમેરીશું અને સાથે 6થી 7 સમારેલા તીખા મરચાં ઉમેરીશું. હવે તેની સાથે એડ કરીશું એક સૂકું લાલ મરચું અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. હવે તેમાં આપણે 1 ટેબલ સ્પૂન જેટલી આદુની પેસ્ટ ઉમેરીશું અને ગેસની એકદમ સ્લો ફ્લેમ પર બંને વસ્તુની કચાશ દૂર થાય તેટલું તેને કૂક કરીશું. બંને વસ્તુ આ રીતે સરખી સંતળાઈ જાય ત્યારબાદ આપણે તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરવાની છે, જેનાથી આપણા ચેવડાનો કલર ખૂબ જ સરસ આવશે. તો 1/4 ટીસ્પૂન હળદર ઉમેર્યા બાદ હળદરની કચાશ દૂર થાય તેટલું તેને કૂક કરીશું. હળદર આ રીતે થોડી કૂક થઈ જાય ત્યારબાદ આપણે જે છીણ બનાવીને રાખ્યું તો તે છીણને આપણે આની અંદર ઉમેરીશું અને છીણ ઉમેર્યા બાદ આપણે ગેસની એકદમ સ્લો ફ્લેમ પર આ છીણને વઘાર સાથે સરખું મિક્સ કરવાનું છે. તો આ પ્રોસેસ તમારે એકદમ સ્લો ફ્લેમ પર કરવાની છે. જો મીડિયમ કે હાઈ ફ્લેમ પર કૂક કરશો તો તમારું છીણ તમારી કઢાઈ સાથે ચોંટવા લાગશે. તો આ રીતે થોડું કૂક કર્યા બાદ આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. હજુ સુધી આપણે મીઠું નથી ઉમેર્યું, તો મીઠું ઉમેરી દઈએ. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેર્યા બાદ ફરીથી બધું સરખું મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસની સ્લો ફ્લેમ પર આ મિશ્રણ કઢાઈ છોડે ત્યાં સુધી તેને કૂક કરવાનું છે. તો સતત ચલાવતા રહેવાનું અને આ રીતે કઢાઈ છોડે ત્યાં સુધી તેને કૂક કરી લઈશું. થોડું આ રીતે કૂક થઈ જાય ને એટલે આપણે તેની અંદર અડધા કપ જેટલું દૂધ ઉમેરીશું. અહીંયા મેં દૂધનો ઉપયોગ કર્યો છે, દૂધના બદલે તમે પાણીનો પણ ઉપયોગ કરી શકો છો, પણ દૂધ ઉમેરવાથી આનું એકદમ ક્રીમી ટેક્સચર આવતું હોય છે. હવે દૂધ આ રીતે સરખું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે આ મિશ્રણને ઢાંકીને કૂક કરવાનું છે. તો આપણે કઢાઈને ઢાંકી દઈશું અને ગેસની સ્લો ફ્લેમ પર 2થી 3 મિનિટ માટે કૂક કરી લઈશું.
તો 2થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. લીડ હટાવીને જોઈએ તો તમે જોઈ શકો છો કે તેની સાઈડમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે, મીન્સ કે આપણું છીણ સરસ કૂક થઈ ગયું છે. હવે આ રીતે કૂક થઈ જાય ને ત્યારબાદ ફરીથી આ રીતે તેને મિક્સ કરી લઈશું. હવે આ રીતે થોડું મિક્સ કર્યા બાદ આપણે આગળની સામગ્રી ઉમેરીશું, જેમાં 1 ટીસ્પૂન ખાંડ ઉમેરીશું અને સાથે 1 ટીસ્પૂન લીંબુનો રસ ઉમેરીશું અને સાથે આપણે 3 ટેબલસ્પૂન જેટલું છીણેલું તાજું ફ્રેશ નાળિયેર ઉમેરીશું. હવે આ રીતે નાળિયેર ઉમેર્યા બાદ બધી વસ્તુને આ છીણમાં સરખી મિક્સ કરી લઈશું અને ખાંડ ઓગળે ત્યાં સુધી તેને થોડી વાર માટે કૂક કરી લઈશું. હવે તમે જોઈ શકો છો આપણો ચેવડો સરસ કૂક થઈ ગયો. તો છેલ્લે તેમાં ઉમેરીશું આપણે 3 ટેબલસ્પૂન જેટલા સમારેલા લીલા ધાણા અને તેને ચેવડામાં સરખા મિક્સ કરી લઈશું. હવે લીલા ધાણાને મકાઈના ચેવડામાં મિક્સ કર્યા બાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તૈયાર થયેલા ચેવડાને સર્વ કરીશું. જેના માટે મેં તેને એક પ્લેટમાં લઈ લીધો છે. તેને સૂકા લાલ મરચાં, દાડમના દાણા, તાજા ખમણેલા નાળિયેર, નાયલોન સેવ અને લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે એકદમ ચટપટો અને ટેસ્ટી લીલી મકાઈનો ચેવડો. વરસતો વરસાદ હોય ને આવો ગરમા ગરમ લીલી મકાઈનો ચેવડો મળે ને તો ખાવાની ખૂબ મજા પડે. I hope કે તમને મારી આજની રેસીપી પસંદ આવી છે. રેસીપી પસંદ આવે તો પ્લીઝ આને એક લાઇક આપજો અને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો નહીં ભૂલતા કે તમને આજની રેસીપી કેવી લાગી. અને હા, આ રેસીપીને તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો તૈયાર છે લીલી મકાઈનો ચેવડો. I hope કે તમને મારી રેસીપી પસંદ આવી છે. Thanks for watching this video.